રાધે ઇવેન્ટ દ્વારા અમદાવાદમાં ગરબા રસિકો માટે એક રાત્રિ બિફોર નવરાત્રીનું આયોજન કરાયું છે, જેમાં ગાયિકા શીતલ ઠાકોર ઉપસ્થિત રહી સૂર રેલાવ્યા હતા. નવરાત્રીમાં આશરે બે હજારથી વધુ જેટલા ખેલૈયાઓને આ કાર્યક્રમમાં ભાગ લેશે, ત્યારે નવલી નવરાત્રીને હવે ગણતરીના દિવસો જ બાકી છે, ત્યારે આ ઉમંગ અને ઉત્સાહના પર્વને લઈને આયોજકોએ તૈયારીઓ શરૂ કરી દીધી છે. ખેલૈયાઓ ગરબાની પ્રેક્ટિસ કરી રહ્યા છે અને અવનવા આઉટફિટ્સની ખરીદી પણ કરી રહ્યા છે.
કર્યું છે. એ સંદર્ભે એમના મેનેજમેન્ટનું જે કામ રાધે ઇવેન્ટને સોંપેલ છે, એના માટે રાધે ઇવેન્ટે એક ગરબા કાર્નિવલનું આયોજન થયું છે, તો એનું માર્કેટ સુધી અને દરેક પહેલા થોડું આયોજન થાય તો લોકો સુધી પહોંચે એના માટે પ્રી નવરાત્રીનું આયોજન કર્યું હતું, જેમાં અલગ અલગ ગરબા ક્લાસીસોને ઇન્વાઇટ કર્યા હતા અને ખાસ કરીને જે સ્પોન્સર્સ અમારા મહેમાનો રહ્યા હતા એમને ઇન્વાઇટ કરીને એક નાનકડું બે હજાર લોકોનું કાર્યક્રમ રાખેલ છે.
ખાસ કરીને આના સિવાય બીજું કયા આયોજન કરવામાં આવે છે અને કયા કલાકારો ઉપસ્થિત રહેવાના છે કોઈ?
આપણે આજે નવરાત્રીમાં એક પ્રી નવરાત્રીમાં એક જ કલાકાર છે, પણ આપણી જે નવરાત્રી થવાની છે ગરબા કાર્નિવલ, એની અંદર દસે દિવસ આપણે અલગ અલગ કલાકાર રહેવાના છે, જેમ કે ખુશ્બુ આસોડિયા, રિદ્ધિ વ્યાસ, જયમિની લિંબાચિયા, એવી રીતે ડેલી અલગ અલગ કલાકાર રહેવાના છે. સાથે આપણે અત્યારે અનાઉન્સમેન્ટ નથી કરી રહ્યા, પણ ડેલી નવા નવા આર્ટિસ્ટ અને એક્ટર્સ ઉપસ્થિતમાં તથા રાજકીય નેતાઓ ઉપસ્થિત રહેવાના છે. કાર્નિવલનું આયોજન R M Patel farm, ISKCON પાસે કર્ણાવતી ક્લબની સામે મોંડલ આર્ટ્સની મોંડલ આર્ટ્સ બિલ્ડિંગની એકદમ બાજુમાં એકસો વીસ એક એક લાખ વીસ હજાર સ્ક્વેર ફીટની જગ્યામાં આપણું આયોજન કરેલ છે અને એમાં ડેલી દસ હજાર પબ્લિક આવી શકે એટલી જગ્યાનું ત્યાં સમાવેશ થઈ શકે છે. સાથે એટલી જ જગ્યાનું આજુબાજુમાં પાર્કિંગની પણ વ્યવસ્થા કરેલ છે.
ખાસ કરી પાસની વાત કરીએ તો કઈ રીતના તમારું ડિસ્ટ્રીબ્યુશન છે અને તમને આ વિચાર કઈ રીતના કરવાનો હોય?
ઓકે, આપણે નવરાત્રીનું આયોજન તો ત્રણ વર્ષથી કરીએ છીએ, કે પહેલા વર્ષે એસોસિએટ થઈને, બીજા વખતે પાર્ટનરશિપ ટીમથી, બે વર્ષથી આપણે આયોજન કરીએ છીએ અને આ આયોજન આપણે ત્રણ વર્ષથી, એની સાથે આ પ્રી નવરાત્રીનું આયોજન આપણે સ્પેશિયલ ગરબાના કાર્નિવલના એક નાનકડા કાર્યક્રમ માટે એક વિચાર કરીને એક આ પ્રી નવરાત્રીનું આયોજનનો વિચાર કર્યો છે.
ચેનલને મારા જય માતાજી. હું છું સિંગર શીતલ ઠાકોર અને આજે હું આવી રહી છું એક રાત્રિ બિફોર નવરાત્રિમાં બધાને ગરબાની મોજ કરાવવા માટે. અને બધા જાણે જ છે કે નવરાત્રિ બધાની જેમ મારો પણ ફેવરેટ તહેવાર છે અને નવરાત્રિ મને બહુ જ ગમે છે.
ખાસ કરીને શું આકર્ષણ રહેશે તમારા તરફથી, શું રહેશે ગરબા અને ખેલૈયાઓ માટે?
તમે કયા કયા ગીતો ગાવાના?
ગીતો?
આ વખતે કયા ગીતોનો ટ્રેન્ડ છે? તમે કયા ગીતો ગાવાના?
ગરબાનો ટ્રેન્ડ.
ઓકે, આ વખતે અમે બધા અમે ઘણું બધું નવું તૈયાર કર્યું છે, પણ જે પ્રમાણે ખેલૈયાઓની ફરમાઈશ રહેશે કે એમને કેવા ગીતો ગમે છે એવા ગીતો તો હું ગઈશ જ, પણ મારા તરફથી એમને પૂરેપૂરી કોશિશ કરીશ કે એમને મોજ આવે એવા ગીતો હું ગાઉં, જેમ કે રસિયો રૂપાળો અને છોગાડા તારા, એ એ ગીત મને બહુ ગમે છે, એટલે હું મોસ્ટ ઓફલી બધા પ્રોગ્રામમાં, મારા બધા શોમાં એ ગીત હું ગાઉં જ છું. અને પ્રીતમને પ્રીત મળી જશે, એ બધા ગીતો હું ગાઈશ. આ દર વર્ષે મારું નવરાત્રીનું ટાઇટલ આવતું જ હોય છે અને આ આ વર્ષે પણ મારું ટાઇટલ આવ્યું હતું રાસ રાત્રિ સ્ટુડિયો સરસ્વતીમાંથી, અને એના બધા જ ગીતો બહુ જ મસ્ત છે. અને યુટ્યુબમાં મારા ચાહકોએ મને એ ટાઇટલમાં ખૂબ જ સપોર્ટ કર્યો છે, તે બદલ એમનો ખૂબ ખૂબ આભાર.
અમારા દર્શકોને પણ એક ગીત એક લાઈન સાથે પ્લીઝ.
શ્યોર. પહેલું ગીત છે એનું, હો આવો રે આવો માતાવળા, તમને મળવાના ઓરતા.